તો મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ H G KING પર. આપણે આજે જોવા જવાના છે ક્રિકેટ, દેશી ક્રિકેટ જોવા જવાના છે. આપણે નીકળી ગયા આપણા ઘરેથી અને જઈ રહ્યા છે ક્રિકેટ જોવા. તો મિત્રો, તો આપણે ક્રિકેટના મેદાન તરફ જઈ રહ્યા છીએ અને આપણા ઘરેથી નીકળીને જો આગળ દેખાશે ક્રિકેટનું ગ્રાઉન્ડ, તો તમે જોઈ શકો છો. જો પેલા લોકો રમે છે, આપણે તેની પાસે જઈએ અને જોઈએ કે કેવું રમે છે મિત્રો. તો ધીમે ધીમે આપણે જઈએ છીએ તેની પાસે. આ આપણા હર્ષદભાઈ, એ કરે છે બેટિંગ. એ આ મારો બોલનો શોટ અને આ છે આપણે વિકેટી પ્રફુલભાઈ અને આ આપણી દેશી દાંડી. તો હવે બોલિંગ કરે શ્રમિકભાઈ. ધાર્મિકભાઈએ બોલ ફેંકો અને હર્ષદભાઈએ માર્યો. ઓહો હો હો, હા, છેટ વહી ગયો દડો. રાઉન્ડ એમ છે હો. બાકી આપણે ધાર્મિકભાઈ બોલિંગ કરવાવાળા, એ બોલ ફેંકે છે, ફેંકો હવે બોલ. ઓહો હો, અચ્છા, રેનીશભાઈ રેનીશભાઈ ફિલ્ડિંગ કરે અને ગ્રાઉન્ડ છે એવું હરખું. હવે તો હવે આપણે જોઈએ ક્રિકેટ અને પાછા ધાર્મિકભાઈ બોલ ફેંકવાના થયા. એ ફેંકો બોલ. આ આ હર્ષદભાઈ, ઓહો, શું વાત છે! હવે બેટ લઈને ઊભા આવો સ્ટ્રાઇક ઉપર અને આ મારો બોલ આઉટ આઉટ થઈ ગયા. આ ધાર્મિકભાઈ બોલિંગ કરે, આ રેનીશભાઈ ફેંકે. હું એ રેનીશભાઈ ફેંકો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye.